કેમ છો મજામાં તમને તમને ક્યારે એવું નિવેદન આપ્યું કે આ કોઈ સાબિત થાય એટલે હું તમારા સમર્થન ઉમેશ ભાઈ આત્રોલિયા સાથે તમે વાત કરી હતી હા કઈ રીતી ને તમે શું બોલે

બરાબર તમારી વિડીયા તો બહુ જોરદાર મારો હોય એકદમ આમ તમારે વ્યુ વ્યુ આવે બરાબર આવો ક્યારેક દ્વારકા બાજુ દ્વારકા બાજુ આવી બરાબર આપડે ભાઈ એવા વિડિયા બનાવવાના હે બે સમાજ વચ્ચે કે પ્રેમ ભાવના બની દે પ્રેમ ભાવના જો મારે કોઈ સમાજ વિરોધ નહીં અત્યારે તું રેકોર્ડિંગ છો અને હું રેકોર્ડિંગ કરું પેલા તો હે ને હજુ કરો નહીં દીધો કે બે સમાજ ને ઉગ્રતા નથી લાવવાની વિડીયા એવા સારા બનાવવાના છે જો એક કોઈ ટાઈગર કરીને તમારામાં અને એક દેવું કરીને એ બે એવું કે અડધે તું હું આવું હકીકતમાં બે પાસે કઈ છે નહી વાહન ખાકા મારે હે બે હકીકત માં ગ્રાઉન્ડ લેવલ એ કંઈ થાતું નથી મતલબ એટલે એ બધા વીડિયા બધા ખાકા મારે હે કોઈ થી કંઈ થાતું નથી આ માં મારું કેવાનું મતલબ હું છે સમાજ સમાજ ને ઉપરે પ્રેમ ભાવ ના રાખવાની સમજણ એ વાત તમારી બરોબર છે હું સ્વીકારું એ વિગમે તે હોય જો દેવ ભય કાહે વાયકલા હોય મને માહિતી નથી અને જે બોલા કે ટાઈગર ભાઈ હે એમની કાહે વાયકલા હોય મને માહિતી નથી બરોબર જાણો છે આ ટાઈગર એ ભાવનગર બાજુ નો જ પણ હું તમને શું કેવા માંગુ છુ દેવું દેવું હોય સાંતલપુર નો એ સાંતલપુર નો એને એને ઓળખતું જ નથી કોઈ હમણાં બે માર્કેટ માં આવ્યા અને બે જીકમ જીક કરે છે હકીકત માં બે સમાજ પ્રેમ ભાવ રાખે એક એક મિનિટ ખાલી મારી વાત સાંભળો તમે આ દિવસ સુધી મારો એવો વિડીયો સાંભળ્યો કે જેની અંદર હું ખુલ્લે આમ આહીર સમાજ વિશે બોલ્યો હા હું જયરાજ નો વિરોધ કરું છું

પ્રશ્ન નથી ઈ જયરાજ નો પ્રશ્ન નથી પણ મારો કેવા જેટલે તમે આ ચાર પાંચ જણા વિડીયો હામ હામ જીકો ને મારે કેવાનો મતલબ હું હે બે સમાજ ને પ્રેમ ભાવના સંદેશો આપવાનો હોય એટલે હું છે એકતા બની એક વસ્તુ સાંભળો હું આહીર સમાજ વિશે બોલ્યો હોય ને હું તમને ભાઈ કહીને મારે તમારે હારે કઈ લેવા લેવા નહીં બરોબર બિલકુલ હા મારા જયરાજ અરે કારણ કે તમારા ના વ્યક્તિ નો નિર્દોષ ને કોઈ મારી જાય તો તમને કેવું થાય હું પોતે એક સામાજિક કાર્ય કરતા હું ચાલો પાર્ટી ની તો અત્યારે સાઈડ ની જ વાત છે પાર્ટી સાઈડ માં હું પાલટી સાથે જોડાણ પાર્ટી સાથે જોડાણ માં જયારે મારા સમાજ ની વાત આવે ને એમાં હું પાલટી કશી નું રાખતો નહિ મારો સમાજ જ મારું ગૌરવ હું પેલા મારા સમાજ ને રાખું છું અને પાલટી બાલ્ટી બધું પછી રાખું એટલે જયારે મારા સમાજ ની વાત આવે એટલે પાલટી બાલ્ટી હું માનતો નહીં એટલા માટે હું કહું કે હા

ખબર હોય કે મારો ભાઈ દુષ્કૃત્ય ના કરે મારો ભાઈ દુષ્કૃત્ય કોઈ ના કરે ના ના એ તો હું કહું ને કે મારો ભાઈ આજે સરપંચ છે બરોબર ખોટું ના બોલે સરપંચ નથી પેલી વાત એ અરે એનો ભાગ પેલા એ સરપંચ હતા અત્યારે એના ભાગી સરપંચ છે એ પેલા તો એ સરપંચ હતા ને નવનીતભાઈ સરપંચ નથી એ વાત હું ક્લિયર કરી દઉં તમને અરે અત્યારે એ સરપંચ નહી પણ એ પેલા તો એ સરપંચ જ હતા ને પેલા હતા નતા ઈ વાત મને ખબર નથી પણ એક સરપંચ કઈ શકો પણ એ સરપંચ નથી એના ઘરના હશે પૂર્વ સરપંચ ને એમાં પૂર્વ પૂર્વ સરપંચ સરપંચ હા કહી શકું અને મારે શું છે મારે અત્યારે ફોન કરવાનો બીજો બીજું ભાવર્સ નથી એક મિનિટ હજુ તમે સાંભળો ચલો નવનીતભાઈ માયાભાઈ કર્યો બરોબર હું સ્વીકારું માયા ભાઈ આ નવનીત ભાઈ એમ કીધું હોય કે ભાઈ તમે માફી માગો કોળી સમાજ કેટલો ભોળો લેજો એની અંદર નવનીત ભાઈ એવું બોલે હે કે માયા હતા તમે સાંભળી લેજો મેં સાંભળેલું એટલું હું કોળી સમાજ આટલો ભોળો હું તમને એ દઉં એમને એવું નહિ કીધું કે તમે માફી માગો નો વિડીયો બનાવો એવું તમે આ રેકોર્ડિંગ એક વાત સાંભળો કીધા વગર પણ માફીનો વિડીયો આપે એ પણ મહાન કેવાય માયા મહાન એનું પણ એક કારણ છે કેમ કે બગદાણા ને તમે પણ માનો છો અમે પણ માની છીએ બે સમાજ માને છે એટલે એમાં માફી કઈ ખોટું નથી બરાબર બરોબર અને મારે તમને અત્યારે કોલ કરવાનો એ જ ભાવાર છે કે બે પ્રેમ માં ભાઈ અને વ્યક્તિગત દુશ્મની વ્યક્તિગત સુધી રાખવાની અને સમાજ લેવલ હાલી નીકળ્યા શેર અમુક ની વાત જવા વિડિયો ઉતાર્યો હોય તો તમે મને શકો પણ મારા જયરાજ હાલ વિરોધ જયરાજ નો એટલે જયરાજ ને કહી ભાઈ પૂરું જયરાજભાઈ નો વરઘોડો આજે નહીં નીકળે ને કાલે નહીં નીકળે તમને ખાસ ખાસ હું રેકોર્ડિંગ થાય ને કહું સાબિત તમે કરો પેલા જો મારા ભાઈ હું તમને મારા ભાઈ મારા ભાઈ કઈ સંબોધું છું કે સાબિત કરો પેલા ઈ વસ્તુ હું તમને નોટિસ કરું અને હું એક માં હું મળીએ પછી ક્યારેક તમે આવજો દ્વારકા બરાબર અને ચોક્કસ મળશું આપડે ભાઈ ઓકે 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 જય દ્વારકાધીશ ઓકે